એ સરદાર, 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 આ ભીમલા મૂર્ખાને મેં ક્યાંથી ને સરદાર બનાવી દીધો. હવે હટાવ ઉઠે તો સારું. સરદાર,
બોલો બાપુ.
હું ક્યાં છું?
એ મહણિયામાં.
આ મને કોણ લાવ્યું?
એ સરદાર, તમે બધું ભૂલી ગયા. એ યાદ કરો, યાદ.
એ બે વાત કરો માં, તારી ઈચ્છા હોય તો તારી માનતા પૂરી કરી દઉં.
એ જાડી, એ માનતાની વાત નથી, યાદ યાદ કરે છે, યાદ યાદ
યાદ.
હા હા.
એ નો આવે, આ આડ્યો ને એટલે નો આવે.
એ હવે માથાકૂટ નથી કરવી. વ્યૂ કોણ ગયું છે? નાવાનું હોય ને તો નાય નાખી.
ખાવાનું ખાવાનું મારે એકલું માન રાજુ હે, તમારે ઘીરે જઈને ખાજો.
એ નથી ખાવું જાડી, તારું નથી ખાવું. એ અહીંયા નાવાનું નથી. શું તું સોટી ગયો છો?
ગમે એટલા ખોટી થાવ તોય ડમામાં લોટ નથી.
એ ભૈલા, એ થવાનું તો થઈ ગયું અને જવાનો હતો એ વેઈ ગયો. હવે તું દુઃખ લગાડમાં.
દીકરા ગમે એટલા માથા પસાય તો ખાવાનો મેળ તો નહીં પડે. મારા દીકરો ફોન કેવા કરે છે?
એ શમશાને આયા હોય ને ત્યાં ખાવાનું ન હોય. હાલી શું નીકળ્યો છો?
બેઠો થા, તું બેઠો થા, લઈ લે બધું.
બિચારાની માનતા તો પૂરી થઈ ગઈ.
એ ટકારા, એ યાદ કર, યાદ કર. એ તું ભીમલો છો, ભીમલો.
તો તું?
એ હું ભૂરિયો.
એ તો તો મહણિયાનો દીકરો થતો હતો.
એ ઓલી જાડી હોય અને મારે એમ કહેવાય અમે લૂંટવા આયા હતા, લૂંટવા.
ભુરિયા, તો થયું તો શું? મને શક્કર આવી ગયા હતા.
કાંઈ નહીં ભીમલા, તને ઠેબુ આવ્યું ને તે તું પડી ગયો તો.
તો ડોહ લીધું?
ડોહલી ભાગી ગયો.
તો હાલીને વાંહે જવું.
હે?
હા.
હાલ હાલ.
માજે ઓલા ડાકુ રહ્યા ને એ હક તો નહીં કરે, એ પાછા મરવાના મારા ઘીરે. પણ મારે એનું કરવું શું? ઓલો પાથરો રહ્યો ને એને તો હું પહોંચી જાઉં એમ સૌ, પણ ઓલા જાડાનું શું કરવું? આવે ને એટલે ઓલા જાડાને પાડી દઉં ને પછી ઓલા પાતરાથી તો કાંઈ થવાનું નથી.
ભીમલા ભીમલા, તે તો આખા પ્લાન ની પથારી ફેરવી નાખી.
મેં શું કર્યું?
એ તું ટાઢો પડ્યો ટાઢો. એ ઈમ ટાઢા પડ્યા નો હાલે. તું મારો સરદાર છો સરદાર.
એ હો ભૂરિયા, હવે ટાઢો નહીં પડું.
એ હવે ભૂલ્યો નહીં, ગોબરો કેતો તા ગોબરો.
હો ગોબરા.
આઈ હવે.
મારા બેટા આ ક્યારે આવશે?
એ ઉભો રે. એ આ તારી ડોહી ખંભે નથી ગાળવાની, હેઠી ઉતાર હેઠી. એ મારી હામી નહીં ગધાડા, એ આમ હામી રાખ આમ, તું મારું ડગરું કાઢીશ. હાલ.
એ ગોબરા, આ કોઈ છે નહીં, હાલજે પાછા.
આહાહાહા. એ ઈ છે તિયારનો દીકરો, એ અંદર ક્યાં ખીસે? એને હે ને આ પકડવો જ છે. હાલો હાલો.
હા.
આયલો સરદાર.
કા?
સરદાર, તમે આ બંદૂક ઉપાડી ઉપાડી અને થાકી રહેતા છો, એટલે આ ધોકો દઉં હું.
તારી વાત સાચી છે.
સરદાર, આ શું કરો હો?
હાલો ગોબરા બંદૂક, આની વાત સાચી છે. આ બંદૂક ઉપાડીને હું થાકી રહ્યો છું.
સરદાર, આ બાજુ આવો.
મારો બેટો પથારિયા નાનો રહ્યો ને ઈ જ ફેરવે છે.
એ ભીમલા ટકારા, એ તું આ બધું શું કરે? એ તારો બાપા ધોકો તને અમથો નથી આપ્યો. એ તું વાકો વેર્યો ને તે રહી ગયો, નકર આ તારું ખોપરું કાઢી નાખે.
એવું કર્યું તું?
હા.
ગોબરા, હવે એને ન મૂકું.
એ આ પણ ઉભો રે, લાઈ ગઈ ધોકો અને આ લઈ લે, રાખ હામી.
હે, તે મારો વાઈફ ઘા કર્યો તો?
ના ના.
ગોબરા, આ તો ના પાડે છે.
એ ઈનો વિશ્વાસ કરો માના સરદાર.
તું બહુ ખોટો થઈ ગયો કા? પૈસા હોય એટલા કાઢી દે, નકર થાય છે ભડાકો.
હતા એટલા તેથી દઈ દીધા, હવે મારી પાસે ક્યાં હતા?
ગોબરા, આની પાસે નથી, હવે શું કરશું?
આહાહાહા. એ ઈ હાવ ખોટો છે. એ મારે તને કેટલી વાર કેવું?
તું ગમે એ કર, પૈસા દે, મારી બે કોચી સાંભળવાનું.
એ હું તમને પૈયે લાગુ, બસ હાસુકા નથી મારી પાસે.
હું એમ ન માનું, તારી તેજુરી દેખાય. હાલાકી ન કરતો. ગોબરા, તું બાણે રે, આ ભાગી ન જાવ જોઈએ.
હો હો સરદાર.
આમ તો તું જો ને આને મોઢે ચડાવે છે. પણ આમ તો દીકરા કોક દી એકલો ભેગો થા તારા ભીંસા ખેરી નાખે.
ગોબરા, એ બધા ભાડો કાઢ. એ મારો દીકરો ગોબરા છેતરી ગયો.
ભીમલા ભીમલા, આ મેં તને સરદાર બનાવ્યો ને એ જ મારી ભૂલ છે. એ ક્યારેક વાહે જોતું જવાય એ ગધાડા.
એ તને બાળીને રાખ્યો, તારી પાસે કાં વ્યો ગયો?
એ મારે તને કેમ સમજાવો? એ આ મારું શરીર હાવ પાતળું છે ને, પાતળું, એ આ પાતળું, એ મારાથી કોઈ બીતા નથી. એ આ તું છો જોવામાં તો હાથી જેવો, એ પણ આ કાળજામાં કાંઈ નથી.
ભૂરિયા, મેં તને પહેલા વાત નથી કરી કે આ એક જ કાસું રહી ગયું છે.
નકરું આ કાસું નથી રહ્યું, એ આ કાસું છે આવાય.
હવે શું કરશું?
એ હવે નો દીકરો થામા, એ સાની મહિની નો આ બંદૂક લે, ઓલા વાહે જાવું છે.
મંગુડી, આ મંગુડી, મંગુડી, મને ઓલા માણાથી બચાવી લે.
મારું નામ દેમા, મેં કોઈનું ન બસાયું.
એ તારું નામ નહીં, એ ઓલા સોર સોર.
મોર મોર કોદી આયા નો આવે, સીમમાં આવે.
એ મોર નહીં જાડી, એ ઓલા સોર સોર.
એ પોલિયા પાસે જા, ગમે અહીંયા જા, હું ચોર નથી એટલે નથી.
આહાહાહા. આ બેરીને મારે કેમ સમજાવી?
તું શેરી ગમી શેરીએ સડી જા, હું કોઈથી નથી બીતી.
એ મારી.
ગોબરા, જો દાદી બેઠી.
સરદાર જાવીને કયો કે અહીંયા ડોહલી આવ્યો તો.
આ ડોહલી આવ્યો તો?
હું કોઈની ખોટી ના, તું કહી જો તે તુની કોયલી નથી આવી અને રોહિત શર્મા નથી આવ્યો.
એ ગોબરા, આની ઓળખાણ તો ઠેઠ રોહિત શર્મા આગળ છે.
એ ઓળખાણ ના દીકરા, તારે ઓળખાણ કરવી છે? અહીંયા ઓળખાણ કરવી છે? એ જે કામ કરવા આયા ઈ કરીને જાઓ.
એ બીજું મારે તારું કાંઈ કામ નથી. ડોલી આવ્યો છે કે નહીં એ મને કે.
એ સરદાર, એ એને કાનમાં કયો, એ ઈ બેરી લાગે છે.
સરદાર, એ સરદાર, સરદાર!
એ મારો દીકરો ચાર નો ખોટું બોલતો હતો કે તમારા ઘીરે કોયલી આવે, કોયલી આવે. ઈ પાણી લોટા વગર ઉઠવાનો નથી.
સરદાર, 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 સરદાર! એ આ સરદાર નહીં, પણ આ મૂર્ખનો સરદાર છે. જ્યારે હોય તે ઘામાં આવી જાય છે.